ઉપલેટાના સેવા ભાવી નગર જ નું હોય છે ઘણા મુસ્લિમ પરિવારો સુખી સંપન્ન હોવા છતાં જઈ શકતા નથી તેની પાછળ સામાજિક કારણો જવાબદાર હોય છે મુસ્લિમ સમાજમાં આદિકાળથી ચાલી આવતી પરંપરાગત ઉમરા કરવા જતા પૂર્વે એક ધાર્મિક કાર્ય કરવાની પરંપરા છે ત્યારે શહેરના નગરસેવક રજાકભાઈ હિંગોરાના માતા હયાત હતા ત્યારે ઘરની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી ઉમરા કરવા જઈ ના શક્યા તેનું રજાકભાઈને ઘણું દુઃખ હતું પણ રજાકભાઈએ વૃદ્ધ મુસ્લિમ હવાબાઈને તેની માતા હોરબાઈમાં સમજી તેને ઉમરા કરાવવાનું નક્કી કર્યું ગત રવિવારે માં સમાન હવાભાઈને ઉમરા કરવા જતા પહેલા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી તેને ઉમરા માટે રવાના કર્યા રજાકભાઈ હિંગોરા કોઈપણ જાતના ભેદભાવ વગર હિન્દુ મુસ્લિમને ઉદાર હાથે મદદ કરી રહ્યા છે જ્યારે હિન્દુના પવિત્ર તહેવાર ગણપતિ ઉત્સવ અને મુસ્લિમ સમાજમાં છઠ્ઠીનો પ્રસંગ અંતર્ગત પાંચ જેટલા લોકોને એક લિટર તેલનું વિનામૂલ્યે વિતરણ કરાયું હું ઉર્ફે બાવલો વોર્ડ નંબર નવ નો માજી સુધાર સભ્ય આ પ્રોગ્રામ મારી બા વાસે ઉમરો કરાવે એના માટે હંધાય કાર્યક્રમ છે આજે રાતના મિલાદ કાલે સાંજના એકવીસ દેગો નિયાજ પછી સવારના તેતી દિવસે તેલની બોટલો પાંત્રીસો ચાર હજાર વેચવામાં આવશે આ હવામાને ઉમરો કરવા મોકલી છો મારી બા પાછળ અમારામાં ચાલે કે મા ગુજરી ગયા હોય તો કોઈ પણ માણસોને કે ભાઈને આપણે પાછળથી ઉમરો કરાવી શકીએ એ સમયની માલિકો મારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી હું કાંઈ કરાવી નહોતો શક્યો આજે જલ્લા એ દીધું છે મને મને એમ થયું કે મારી મા પાછળ કાંઈક કરાવવું તો મારી મા માં સમજીને હું હવામાને મોકલી દસો ઉમરો કરવા